હલો મિત્રો, અમે આવી ગયા છે નવા વ્લોગમાં. બધાને રામ રામ. આ અમારી મકાઈ છે મિત્રો, જોઈ શકો છો મકાઈ. આ મકાન અમારું છે મિત્રો. આ જોઈ શકો છો મકાઈ. અમે એક પાણ પાઈ લીધું છે મિત્રો મકાઈમાં. મકાઈ છે બહુ સારી, દવા છાંટી દીધી છે મિત્રો. આ જોઈ શકો છો તમે. આ જોઈ શકો છો, આ અમારું ગટુ છે, નાનો છોકરો ગટુભાઈ. આમ બકરા દેખાય છે મિત્રો. આ બાજુ મકાઈ નાની છે. આ બાજુ મકાન દેખાય છે, માટીનું થાપેલું બનાવેલું. તો મિત્રો, અમારો આ બોર છે, આમાં એકની મોટર ઉતારેલી છે. આ બાજુ મકાઈ છે. આમ હામી કુંડી દેખાય છે મિત્રો. આ નાની મકાઈ છે, વાહે વાવી. આ જરાક મોટી મકાઈ છે. આમ જોઈ શકો છો બધા ખેતરો અમારા સાયડા છે. આ જોઈ શકો છો તમે, આમ સામે મકાઈ દેખાય છે મોટી મોટી. આમ સામું મકાન દેખાય ઢાબાવાળું, અહીંયા જોઈ શકો છો. આ પાળો તૂટી ગયેલો છે મિત્રો, ચોમાસામાં વરસાદ આવ્યો એટલે. અહીંયા વરસાદ વધારે થયો એટલે પાળા તૂટી ગયો છે. અહીં જોઈ શકો છો, આ બાજુ શેણા વાવેલા છે થોડાક ખાવા માટે, ભાજી ખાવા. જોઈ શકો છો અમારે ખેતરો ખેતરો બધાના પોતપોતાના ઘરા પોતપોતાના ખેતરમાં છે ભાગમાં, જોઈ શકો છો. તો મિત્રો, અમારું મકાન આ દેખાય સામું ઢાબાવાળું, એ મિત્રો અમારું મકાન છે.
આ અમારા મોટા ભાઈનું મકાન છે, નળીયાવાળું. સામે કુંડી દેખાય છે, બાથરૂમ છે. અહીં જોઈ શકો છો બધા તમે. તો મિત્રો, હાલો હવે અમારું બધું મકાનો, ખેતરો, મકાઈ બકાઈ જોઈને કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.